હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધીના પાઠમાં આપણે ઘણા પ્રકારના એમસીક્યુ જે અલગ અલગ કોન્સેપ્ટ પર આધારિત હતા એ આપણે જોયા અને સોલ્વ કર્યા. આશા હશે કે તમે બધા જ એમસીક્યુ બહુ સરળ રીતે અને સારી રીતે સમજેલા હશો અને તમે પ્રેક્ટિસ પણ કરેલી હશે, બરાબર? તો હવે એ જ જ્ઞાનની સરવાણીમાં આગળ વધીએ અને થોડાક બીજા JEEના કોન્સેપ્ટ પર આધારિત હોય તેવા એમસીક્યુને જોઈએ. તો આગળનો સવાલ કે પૃથ્વીના કૃત્રિમ ઉપગ્રહ એક પેકેજ છોડે છે, બરાબર? આ રીતની મારી પાસે કંઈક ધરતીમાં છે, એ ધરતી મેરી માં હે, બરાબર? એ એની આસપાસ એક કૃત્રિમ ઉપગ્રહ, ચલો આ રીતનો કંઈક ઉપગ્રહ છે, એક પેકેજ છોડે છે, બરાબર? જો હવાના અવરોધને અવગણવામાં આવે તો પેકેજ જ્યાં અથડાય તે બિંદુ છોડતા સમયે કૃત્રિમ ઉપગ્રહના સ્થાનની સાપેક્ષે ક્યાં હશે, બરાબર? ધારો કે હું અહીંથી છોડું છું તો આની સાપેક્ષે જ્યારે પેકેજ હું છોડીશ તો એ પૃથ્વી પર કઈ જગ્યાએ એટલે કે ક્યાં અથડાશે, બરાબર? તો જો શું લખ્યું છે કે આગળ, પાછળ, એકદમ નીચે કે પૃથ્વી સુધી પહોંચશે જ નહીં. હવે આમાં કોઈ પ્રકારની ગણતરી નથી, પણ એક લોજિકલ ક્વેશ્ચન છે, બરાબર? જો કોન્સેપ્ટ ક્લિયર હશે તો સારી રીતે સમજી જ શકશો અને જો ન સમજ પડી હોય તો હું થોડી ઘણી ટ્રાય કરું છું કે ઉપગ્રહમાંથી એક પેકેજ છોડેલું છે, બરાબર? તો આ પેકેજ હું જ્યારે છોડું છું ત્યારે કીધેલું છે કે હવાના અવરોધને અવગણીએ છીએ. તો શું થશે કે અહીંથી જ્યારે તમે પેકેજ છોડશો ત્યારે તે પેકેજ પૃથ્વીની સાપેક્ષે ઉપગ્રહની જેમ જ વર્તુળાકાર માર્ગે ગતિ કરવા લાગશે, બરાબર? અને જરૂરી કેન્દ્રગામી બળ છે mv² by R, એ કોણ પૂરું પાડશે? તો કે પેકેજ અને પૃથ્વી વચ્ચેનું ગુરુત્વાકર્ષી બળ છે એ જરૂરી એવું કેન્દ્રગામી બળ પૂરું પાડશે. મતલબ કે એમ એમ કટ થઈ ગયા, એટલે તમે જોઈ શકો કે આ પેકેજનું દળ જ કેન્સલ થઈ ગયું, બરાબર? તો હવે પેકેજ હોય કે ઉપગ્રહ હોય કંઈ જ ફરક નથી. કોના પર આધાર રાખે છે? કે કેપિટલ એમ પૃથ્વીના દળ પર આધાર રાખે છે. તો એ સ્મોલ આર ત્રિજ્યા કે જે ઉપગ્રહની જ હશે એમાં એ વર્તુળાકાર માર્ગે ગતિ કરવા લાગશે. એનો મતલબ એ પૃથ્વી સુધી પહોંચશે જ નહીં, બરાબર? કારણ કે જો આ એમ પર આધાર રાખતું હોત તો કંઈક ગુરુત્વાકર્ષી બળ લગાડત, એના લીધે કંઈક પોતાના તરફ ખેંચવાનો પ્રયત્ન કરત. પણ અહીંયા તમે જોઈ શકો કે જરૂરી એવું કેન્દ્રગામી બળ હતું જે ગુરુત્વાકર્ષી બળ પૂરું પાડતું હતું, એમાં જ જોઈ શકો કે small m small m cancel થઈ ગયા, એના દળ પર આધારિત જ નથી, બરાબર? તો હવે ઉપગ્રહ હોય, મોટો હાથી હોય કે પેકેજ હોય, બધા વર્તુળાકાર માર્ગે જ સ્મોલ આર ભ્રમણ કક્ષામાં ગતિ કરવા લાગે. ઓકે, તો એ પૃથ્વી સુધી પહોંચશે જ નહીં. આગળનો સવાલ કે આકૃતિમાં વર્તુળાકાર ગ્રહીય ગતિમાં પદાર્થની કક્ષકીય ત્રિજ્યા સાથે ઉર્જાની વિવિધતા દર્શાવેલો છે. યાદ કરો આ ગ્રાફને, મેં તમને કીધેલું કે આવા ગ્રાફ ખાસ પ્રકારના મોઢે કરવાના છે. તમને jee, NEET, GUJCET, board ગમે એટલી એક્ઝામ આપશો, આવા ગ્રાફ એકાદો સવાલ જો આવી જાય તો તમારો બેડો પાર થઈ જાય, કોઈ પણ લાંબી લાંબી ગણતરીમાંથી છુટકારો મળી જાય. તો ત્યારે મેં તમને આ ગ્રાફ મોઢે કરવાનું કીધેલું. જો મોઢે કરેલો હશે તો આ જવાબ તમે એક જ સેકન્ડમાં મેળવી શકશો. સાચું વિધાન શોધો, બરાબર? તો હવે એ, બી અને સી શું છે? તો પેલા વર્તુળાકાર ગ્રહીય ગતિ એટલે કે કક્ષીય ગતિ કરતા હોય ત્યારે એના સૂત્ર કઈ રીતના છે? તો પોટેન્શિયલ એનર્જી છે એની minus G capital M small m by R. Kinetic energy ગતિ ઉર્જા એની છે કે G capital M small m by 2R. તો ટોટલ એનર્જી એની થશે minus G capital M small m by 2R, બરોબર? અને મેં એક રિલેશન પણ તમને યાદ રાખવા કીધેલું, અને જો ભૂલાઈ ગયું હોય તો ફરીથી એક વખત રિવાઇઝ કરો અને આનું રિલેશન યાદ રાખો, ક્યારેક પણ આનો સવાલ આવી શકે, બરોબર? આ રીતના આપણે કંઈક સૂત્ર મેળવેલા હતા. તો હવે તમે જોઈ શકો કે આ બંને તો માઇનસ છે, એટલે પ્લસ શું છે? ગતિ ઉર્જા. એટલે એ હંમેશા ગતિ ઉર્જા જ હશે, કારણ કે પ્લસ પોર્શનમાં છે ને, એટલે એ વક્ર છે એ તંત્રની ગતિ ઉર્જા બતાવશે. અહીંયા એમ કીધેલું છે કે સી અને એ અનુક્રમે તંત્રની ગતિ ઉર્જા, એટલે કે સી છે એ ગતિ ઉર્જા છે જે માઇનસ બતાવે છે, એટલે સી ઓપ્શન સંભવી ન શકે, બરાબર? એટલે એનું કન્ફર્મ થઈ ગયું કે એ છે ગતિ ઉર્જા, બરાબર? હવે સ્થિતિ ઉર્જા અને ટોટલ ઉર્જા તમે જુઓ તો એ બંનેમાંથી મોટું કોણ છે? જો તો હવે તમે એમ કહેશો કે સર આ મોટું છે, પણ ગાંડા આગળ માઇનસ છે. માઇનસ હોય તો સમજો, ચાલો હું સમજાવું. એક 5 છે મારી પાસે અને એક 4 છે, બરાબર? તો 5 મોટા થશે, પણ હવે હું માઇનસ આપી દઉં છું તો -5 અને -4 થશે, તો હવે આ મોટા થઈ ગયા ને. તો એવી રીતના G capital M small m by R હતું, અને G capital M small m by 2R હતું. તો આ તો આખો છે અને આ એવું જ છે, પણ અડધું છે એનું મૂલ્ય. જો એના જેવું જ છે, બાય ટુ છે, એટલે આના મૂલ્યનું અડધું છે, એટલે આ મોટું થયું. પણ બંને બાજુ હું માઇનસ નાખી દઉં તો ચિહ્ન બદલાઈ જશે, એટલે minus G M M by 2R છે એનું વેલ્યુ વધી જશે. એટલે જે ટોટલ હશે એનો કર્વ હશે આ બંનેનો સમાન જ, જુઓ સમાન જેવું જ છે, બંનેના વક્ર તો સમાન હશે, પણ એક ઉપર હશે ને એક નીચે હશે. ઉપર હોય એનો મતલબ એવો કે એ વધારે મૂલ્ય ધરાવતું હશે અને વધારે કોણ મૂલ્ય ધરાવે છે? તો કે કુલ ઉર્જા. એટલે આ જે બી છે એ થશે આપણી સ્થિતિ ઉર્જા અને આ થશે કુલ ઉર્જા, બરાબર ને? કારણ કે કુલ ઉર્જાનું મૂલ્ય વધારે છે એટલે એનો ગ્રાફ ઉપર તરફ બતાવેલો છે. બંનેનો આકાર સેમ જ છે, જુઓ. ઓકે, તો આવો કોઈ ઓપ્શન કરો તો એ તંત્રની ગતિ ઉર્જા છે, વાંધો નહીં. બી સ્થિતિ ઉર્જા છે, તો આમાં એમ લખ્યું છે બી કુલ ઉર્જા છે, એટલે એ ઓપ્શન પણ નથી. સી તંત્રની કુલ ઉર્જા છે, બરાબર. બી તંત્રની ગતિ ઉર્જા છે, આ પણ નથી. એટલે આ જ હોવું જોઈએ કે એ અને બી તંત્રની ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા છે. જો ગતિ ઉર્જા છે અને સ્થિતિ ઉર્જા છે, તેમજ સી તંત્રની કુલ ઉર્જા છે, એટલે ઓપ્શન ડી છે એ કરેક્ટ છે, બરાબર. જો અહીંયા તમારથી મેક્સિમમ ભૂલ પડવાની શક્યતા થઈ શકે, જો તમે જલ્દી જલ્દીમાં હોય તો. તમે જુઓ તો આ બંને સેમ જ દેખાય, બરાબર. આનું મૂલ્ય અડધું છે એટલે ટોટલનો નીચે આવે, એટલે બી ઓપ્શનને તમે કુલ ઉર્જામાં ગણાવી દો. પણ ગાંડા કે ગાંડી, અહીંયા આગળ માઇનસ છે, માઇનસ હોય એટલે અસમતા તમે કહો ને ગણિતવાળા કે ફરી જાય, બરાબર. લેસ ધેન હોય તો ગ્રેટર ધેન થઈ જાય, એના જેવું કામકાજ છે, બરાબર. એટલે આવા નાની નાની મિસ્ટેકોને બહુ સારી રીતે યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો. તો આગળનો સવાલ જોઈએ કે કેપિટલ એમ દળનો એક ગ્રહ ઉપવલય કક્ષામાં કેપિટલ એમ દળના એટલે સમાન દળના સૂર્યની આસપાસ પરિભ્રમણ કરે છે. કોઈ વાંધો નહીં. સૂર્યથી ગ્રહનું લઘુત્તમ અને મહત્તમ અંતર અનુક્રમે R1 અને R2 છે, બરાબર. તો ચાલો આકૃતિ બનાવીએ એટલે તમને થોડીક વધારે ડિટેલમાં હું તમને સમજ આપી શકું કે એમ દળનો એક ગ્રહ છે ઉપવલય કક્ષામાં, એટલે આ રીતે હશે કંઈક. એના એક નાભી પર સૂર્ય હશે, બરાબર. આ દળ છે, બરાબર. શું કીધું છે કે એમ દળનો ઉપગ્રહ કેપિટલ એમ દળના સૂર્યની આસપાસ પરિભ્રમણ કરે છે. સૂર્યથી ગ્રહનું લઘુત્તમ અંતર એટલે કે આ બિંદુ, આ લઘુત્તમ અંતર છે કેટલું છે? R1. અને સૂર્યથી ગ્રહનું મહત્તમ અંતર છે R2, એટલે કે આ બિંદુ.
ઓકે, જો ગ્રહનો લઘુત્તમ વેગ under root two G M R one by R one plus R two into R two હોય, બરાબર? હવે તમને ખ્યાલ છે કે ઉપવલય માર્ગે ગતિ કરતો ઉપગ્રહ હોય ત્યારે એનો વેગ લઘુત્તમ ક્યારે હોય? જ્યારે તે અંતર એટલે કે વધારે અંતરે હોય, બરાબર? કેમ? અહીંયા એકદમ ધીમે ધીમે ગતિ કરશે, પણ જેમ આમ નજીક આવતો જશે એમ એ વધારે સ્પીડથી ગતિ કરવા લાગશે. મહત્તમ વેગ ક્યાં હશે? તો કે સૂર્યથી નજીકના એટલે કે લઘુત્તમ અંતરે, એટલે V1. આપણે આ બિંદુએ V1 મેળવવાનો છે. V2 આપને આપી દીધો છે, જે આ ઉપર દર્શાવેલો છે. ખ્યાલ આવી ગયો? કઈ વાંધો નહીં. હવે આપને ખ્યાલ છે કોણીય વેગમાન સંરક્ષણનો નિયમ. કોણીય વેગમાન સંરક્ષણનો નિયમ, બંને બિંદુએ કોણીય વેગમાનનું સંરક્ષણ થાય છે, તો કઈ વાંધો નહીં. આ જગ્યાએ કેપિટલ એમ દળ છે, આ જગ્યાએ અંતર કેટલું છે? R1, વેગ કેટલો છે? V1. એવી જ રીતના પેલા બિંદુએ વાત કરું તો દળ તો કોન્સ્ટન્ટ જ છે, વેગ કેટલો છે? V2 અને અંતર છે R2. એમ એમ કટ થઈ ગયા. હવે મારે શું મેળવવાનું છે? તો V1 મેળવવાનો છે. તો હું R1 V1 V2 R2 આ એક સંબંધ રાખું છું. કેમ? કારણ કે આગળ મારે જો કે જરૂર પડશે તો આમાંથી હું કોઈ એક કિંમત મૂકી શકું. હવે આ બંને બિંદુએ તમને ખ્યાલ છે કે ઉર્જાનું પણ સંરક્ષણ થાય છે, તો ઉર્જા સંરક્ષણના નિયમ પરથી સૌપ્રથમ આ બિંદુની વાત કરું તો ત્યાં સ્થિતિ ઉર્જા છે માઇનસ જી એમ સ્ક્વેર, કારણ કે એમ અને આ ઉપગ્રહનું દળ પણ એમ, એટલે minus G M square by બંને વચ્ચેનું અંતર R2 plus one half capital M V2 square is equal to, આ જગ્યાએ આવી જાઓ, ત્યાં સ્થિતિ ઉર્જા કેટલી હશે? Minus G capital M square by R1 plus one half capital M V1 square. Okay, મારે V1 મેળવવાનો છે પણ V2 મને ખ્યાલ નથી. તો જો ત્યાં મારી પાસે એક સંબંધ છે, એમાં હું V2ની કિંમત લઈ લઉં. V2 is equal to R1 V1 by R2. Okay, તો હવે કિંમત હું અહીંયા મૂકી દઉં છું. સૌપ્રથમ એક એમ કટ થશે, જો તો બધી જગ્યાએથી એક એમ કટ થશે. મારી પાસે શું બચશે? G M by R2 plus one half V2 square. આનો વર્ગ માંગેલો છે વડીલ, તો V2નો વર્ગ આવશે R1 square V1 square ને R2 square. Okay, is equal to minus G M by R1.
plus V1 square by two. Okay, મારી પાસે એક આવું સમીકરણ બચેલું છે. મારે વી વનની જરૂર છે, તો હું વી વનનું સાદુરૂપ મેળવવાની ટ્રાય કરું છું. તો સૌપ્રથમ જીએમ વાળા પદ એક બાજુ લઈ લઉં છું અને આ આર વન વી વન વાળા પદ એક બાજુ લઈ લઉં છું. તો આને હું સામેની સાઈડ જવા દઉં તો આવશે G M by R one minus G M by R two is equal to V one square by two તો હતા જ, સામેથી R one square V one square by R two square, આટલું બચ્યું. ઓકે, જીએમને હું કોમન લઈ લઉં છું. મારી પાસે શું બચશે? One by R one minus one by R two is equal to, આમાંથી હું વી વન સ્ક્વેર બાય ટુને કોમન લઈ લઉં છું, V one square by two, one minus V one square by two, તો અહીંયા બચશે R one square by R two square. Okay, ચલો થોડુંક થોડુંક સાદું રૂપ આપતા જઈએ. મારે વી વનની કિંમત જોઈએ છે, તો G M R two minus R one છેદમાં R one R two is equal to V one square by two, આ સામે ગુણાશે તો R two square minus R one square by R two square. Okay, એક R two R two cut થશે અને અહીંયા વિસ્તરણ આપી શકાય ને, તો G M R two minus R one છેદમાં R one V one square by two. આનું વિસ્તરણ આપું છું તો બે કૌંસ મળશે મને, R two minus R one, R two plus R one, છેદમાં આર ટુ તો હતા જ, આખો કૌંસ કટ થશે અહીંયા. ઓકે, ચલો હવે હું કરું છું વી વનને કર્તા બનાવું છું, તો આ નીચેના જે છેદ હશે બધા સામે ગુણાશે, તો V one square is equal to two G M R two, two G M by R two. Okay, અને આ નીચે આવશે તો અહીંયા આર વન તો હતા જ, આર વન અને R one plus R two. પણ આ તો વી વન સ્ક્વેરની વેલ્યુ છે ને, મારે તો વી વન જોઈએ છે, તો આખાનું અંડર રૂટ આવશે two G M R two R one R one plus R two. તો આવો કંઈ ઓપ્શન છે? ચલો આપણે ચેક કરીએ. ઓકે, તો એ આપણો ઓપ્શન છે C, under root two G M R two R one plus R two into R one.
ઓકે, બહુ સારો એવો એક્ઝામ્પલ હતો. કોન્સેપ્ટ એકદમ ક્લિયર હોય તો સારી રીતે તમે સોલ્વ કરી શકો. એકદમ બેઝિક બેઝિક વાત જ હતી, પણ સાદુરૂપ થોડુંક કોમ્પ્લિકેટેડ હતું. જો નાની એવી મિસ્ટેક પ્લસ માઇનસની પણ થઈ જાય અથવા છેદમાં બે લખવાના પણ ભૂલાઈ જાય તો જવાબ ચેન્જ થઈ જાય, બરાબર? અને મેજર મિસ્ટેક થવાની શક્યતા અહીં રહેશે કે અહીંયા લઘુત્તમ વેગ કીધેલું છે, તો તમે લઘુત્તમ અંતર હોય ત્યાં જ લઘુત્તમ વેગ લઈ લો તો પ્રોબ્લેમ થઈ જાય ને. એટલે લઘુત્તમ વેગ ક્યાં હોય તમને ખ્યાલ હોવો જોઈએ, બરાબર? સૌપ્રથમ આપણે એવી શરૂઆત કરેલી કે બે બિંદુ હતા ત્યાં સમજો કે કોણીયનું વેગ, કોણ બે બિંદુ હતા ત્યાં કોણીય વેગમાનનું સંરક્ષણ થાય છે, તો એમ આ V1 R1 is equal to M V2 R2, M M cut થઈ ગયા, R1 V1 is equal to V2 R2, બરાબર? વી ટુની કિંમત મેળવી, કેમ? કારણ કે મને આગળ જરૂર પડે છે. પછી આ બંને બિંદુએ ઉર્જા સંરક્ષણના નિયમને પણ મેં લગાડી જોયો, બરાબર? આ બિંદુએ ગુરુત્વીય સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા કંઈક આ રીતે હશે. આ બિંદુએ ગુરુત્વીય સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા આ રીતે, બરાબર? મારે V1 જોઈએ છે તો પણ V2 square તો નથી ને, તો જો આ આપણે જે ગણતરી કરેલી હતી કિંમત એ અહીંયા મૂકી શકાય. આ સમીકરણ મળ્યા બાદ પછી આપણે શું કર્યું કે R1 V1 વાળા હતા એને એક બાજુ લઈ ગયા અને GM વાળા એક બાજુ લઈ ગયા, તો કંઈક આ રીતે મળ્યું મને, બરાબર? GM ને કોમન લઈ લો, કંઈક આવું મળે છે. V1 square by 2 ને પણ કોમન લઈ લઉં તો કંઈક આવું મળ્યું, બરાબર? ફાઇનલી સાદું રૂપ આપતા જાઓ તો મને કંઈક V1 ની વેલ્યુ મળે છે, જે આપણા ઓપ્શન સી જોડે મેચ થાય છે, બરાબર? તો આ પોર્શનમાં આપણે બહુ સારા એવા JEE ના પૂછી શકાય અથવા JEE ના કોન્સેપ્ટનો જ્યાં ઉપયોગ થતો હોય એવા ક્વેશ્ચન જોયા. આશા છે કે તમને સમજ પડી ગઈ હશે અને ફરજિયાત સમજવાના છે, ઉપરાંત એને એક વખત ફરજિયાત પ્રેક્ટિસ પણ કરવાના છે, એટલે તમને કન્ફર્મ થઈ જાય કે તમારી મિસ્ટેક તો નથી થતી ને લખવામાં, બરાબર? એટલે ફરજિયાત પ્રેક્ટિસ કરવાના છે અને જાતે ગણતરી કરવાની છે. ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ MCQ solve કરો. All the very best.